Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના તુરખેડા ગામે ખૈડી ફળિયાની એક મહિલા, પ્રસૂતા મહિલાને જોડી બનાવીને લઈ જવામાં આવી હતી. આ પ્રસૂતિ મહિલાને પ્રસૂતાનું દર્દ ઉપડ્યું અને તેને લઈ જવામાં આવી હતી. દરમિયાનમાં છોટાઉદેપુરથી વડોદરા વચ્ચે એને એમ્બ્યુલન્સમાં જ એનું મોત નીપજ્યું છે. આ ચકચારી ઘટનાને પગલે ખૂબ જ આક્રોશ ફેલાયો છે આદિવાસી સમાજમાં. જે મહિલા છે વણસીબેન રાજુભાઈ નાયક, 35 વર્ષની, એને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હતો અને તેને જોડીમાં આ રીતે ગામની બહાર 5 કિલોમીટર પગપાળા લઈ જવામાં આવી અને ત્યાંથી 108 મારફતે કવાંટ લઈ જવામાં આવી. કવાંટથી છોટાઉદેપુર લઈ જવાઈ, છોટાઉદેપુરથી વડોદરા રિફર કરાઈ હતી. તે દરમિયાન એમ્બ્યુલન્સમાં જ એનું સમયસર સારવાર ન મળવાને કારણે મોત નીપજ્યું છે. આ ચકચારી ઘટના ફરી એકવાર તુરખેડા બની છે. ગઈ સાલ પણ આ પ્રકારની ઘટના બની હતી. ત્યારે હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કરી અને જજે સરકારને અને કલેક્ટરને સૂચના આપી હતી અને એના વિકાસના પ્લાન ઘડવાની વાત કરવામાં આવી હતી. 18.5 કરોડના ખર્ચે અહીં એક જે રસ્તા બનાવવાની વાત કરવામાં આવી, પરંતુ અત્યારે જે રસ્તો બન્યો છે, જે હાઈકોર્ટે સુઓ મોટા દાખલ કરી ત્યાર પછીના રસ્તા બનવામાં આવ્યા છે, તેમાં વચ્ચે વન વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવતી નથી, વન વિભાગ દ્વારા સંપાદન કરવામાં આવતું નથી, જેના લીધે કામગીરી ખોટકાય છે અને રસ્તો પૂરતો બનતો નથી. એ પ્રકારની વાત પણ સામે આવી છે. આ જે જોડીમાં લઈ જવામાં આવે છે એ રસ્તાને એની સાથે સુસંગત છે કે કેમ એ અમે જાણતા નથી, પરંતુ જે પ્રકારની વાત ખૈડી ફળિયાનો આ રસ્તાના અભાવે એક પ્રસૂતા છે એનું મોત નીપજ્યું છે અને 35 વર્ષની મહિલાએ સાંજે 4 વાગે પ્રસવ પીડા ઉપડી અને તેને ખેડી ફળિયાથી સાંપદા ફળિયા સુધી લઈ જવામાં આવી, ત્યાંથી આ રીતે જોડીમાં લઈ જવામાં આવી. છેવટે અંતે તેને સારવારના અભાવને કારણે છોટાઉદેપુરથી વડોદરા વચ્ચે દમ તોડી દીધો.